નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
આજ રોજ મોડાસા ખાતે શાંતિ સમિતિની બેઠક મળી હતી. મોડાસા ટાઉન પીઆઈ કેડી ગોહિલની અધ્યક્ષતામાં મળેલ શાંતિ સમિતિની મિટિંગમાં હિન્દુ મિરા હિન્દુ મુસ્લિમ બિરાદરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અગાઉ આવતા હિન્દુ ધર્મના રામનવમી અને મુસ્લિમ સમાજના રમજાન ઈદને લઈને શહેરમાં કોમી એકતા જળવાઈ રહે તે આશયથી સર્વે ધર્મના વડીલો ભેગા થઈ તમામ તહેવાર શાંતિપૂર્ણ રીતે ઉજવાય તેના પર ભાર મૂકવામાં આવ્યો. છેલ્લા પચીસ વર્ષથી મોડાસા શહેરમાં કોમી એકતા એકલાસનું વાતાવરણ જોવાઈ રહ્યું છે. હિન્દુ મુસ્લિમ બિરાદરો અરસપરસ એકબીજાના તહેવારો સહભાગી થતા હોય છે ત્યારે ચોક્કસ કોમી એકતાના દર્શન થતા હોય છે. આજની શાંતિ સમિતિની મિટિંગમાં ચેટીચાંદના સિંધી સમાજના પ્રમુખ, મુસ્લિમ સમાજના ઈદ કમિટીના પ્રમુખ, વડીલો સૌએ હાજરી આપી હતી.
ઇકબાલ હુસેન કાકરોલિયા. હમણાં શાંતિ સમિતિની બેઠક અહીંયા શ્રી ગોહેલ સાહેબના અધ્યક્ષપદે યોજવામાં આવી હમણાં. તેમાં શાંતિ સમિતિના બધા જ ભાઈઓ હાજર રહ્યા અને ખૂબ સારી રીતે બધી ચર્ચાઓ થઈ. તેમાં જે પહેલો તો આવે છે ચેટીચાંદ, બીજું આવે છે ઈદ ઈદ ઉલ ફિત્ર ઈદ અને ત્રીજું આવે છે રામનવમી. તેમાં બધાના ત્રણેય તહેવારોની શુભેચ્છાઓ પાઠવી અને ખૂબ સારી રીતે અને કોઈને ગેરસમજ ના થાય અને એવી રીતે બધી ચર્ચાઓ કરવામાં આવી. બીજું કે મોડાસામાં ઈદ ઉલ ફિત્ર થાય છે, એમાં અત્યારે મોડાસાની દરેક મોટી મોટી મસ્જિદોમાં પણ નમાઝોનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી કરીને અહીં બહુ ધસારો ના થાય, જેથી કરીને આપણી અર્થ વ્યવસ્થા ખોરવાઈ ના જાય, જેથી કરીને કોઈ પણ માણસને કાલે એમ્બ્યુલન્સ લઈને નીકળવું હોય, કોઈને કંઈ બહાર બહાર જવું હોય તો એને તકલીફ ના પડે. બીજું કે અહીં રમઝાન મહિનામાં અમારે જે ઈદ ઉલ ફિત્રનો તહેવાર છે, પૂરા રમઝાન મહિનામાં અમે રોજા રાખીએ છીએ અને તેનું એક અમને અલ્લાહ તરફથી ખૂબ મોટું ઇનામ આપવામાં આવ્યું છે કે તમે ઈદ ઉલ ફિત્ર તમે તહેવાર સારી રીતે મનાવો. બીજું કે ઈદગાહની અંદર તમે નમાઝ થાય.